જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો KIKU recipeમાં આજે બનાવીશું khajur Pak. તો khajur Pak બનાવવા માટે મેં અહીંયા 500 ગ્રામ જેટલી ખજૂર લીધેલી છે અને તેના ઠળિયા કાઢીને આવી રીતના સમારી લીધી છે. અને આ અડધી વાટકી જેટલા કાજુ બદામના ટુકડા કરી લીધા છે અને આ અડધી વાટકી જેટલું સૂકા ટોપરાનું ખમણ લીધેલું છે. તો હવે આપણે આ ખજૂરને એક મિક્સર જારમાં લઈને ક્રશ કરી લઈશું. મિક્સર જારમાં લઈ લઈએ બધો ખજૂર. તો હવે આપણે આ ખજૂરને ક્રશ કરી લઈએ. તો આપણો આ ખજૂર ક્રશ થઈ ગયો છે. હવે આપણે તેનો khajur Pak બનાવીશું. તો હવે આપણે કઢાઈ ગરમ કરવા મૂકેલી છે, તેમાં 2 ચમચી જેટલું ઘી મૂકીશું. તો હવે આપણે આ 2 ચમચી ઘી ગરમ કરવા મૂકેલું છે. આપણું ઘી ગરમ થઈ ગયું છે, તેમાં આ ક્રશ કરેલો ખજૂર એડ કરી દઈએ. હવે આને ધીમા તાપે આપણે શેકવાનું છે. એકદમ ધીમા તાપે આપણે આ ખજૂરને શેકી લઈશું. આવી રીતના આમ દબાવી દબાવીને મેશ કરતા જઈશું, જેથી કરીને આપણો આ ખજૂર એકદમ નરમ માવા જેવો બની જાય. ખજૂર નરમ થઈ જશે એટલે આ કઢાઈને તે છોડવા લાગશે. તમે જોઈ શકો છો, કઢાઈમાંથી એકદમ છૂટી જાય છે. આ માવા જેવું મિશ્રણ આપણું તૈયાર થવા લાગ્યું છે. હજી આપણે 1 મિનિટ માટે આને શેકી લઈએ. જોઈ શકો છો, સરસ એવું મિશ્રણ આપણું માવા જેવું બનીને તૈયાર થઈ ગયું છે, એકદમ ભેગું થઈ ગયું છે. તો હવે આપણો આ ખજૂર તૈયાર થઈ ગયો છે. હવે આપણે તેમાં કાજુ બદામ એડ કરી દઈએ અને આ સૂકા કોપરાનું ખમણ અડધું એડ કરીશું. આ અડધી ચમચી જેટલો એલચીનો પાવડર એડ કરીશું. બધું બરોબર મિક્સ કરી લઈશું. જોઈ શકો છો, ફરીથી એ કઢાઈ છોડવા લાગ્યું છે બધું મિશ્રણ, એટલે બધું મિશ્રણ મિક્સ થઈ ગયું છે.
તો હવે આપણો આ માવો બનીને તૈયાર થઈ ગયો છે ખજૂરનો. હવે આપણે ગેસ બંધ કરીને, તો હવે આપણું આ મિશ્રણ ઠંડુ થઈ ગયું છે. હવે આપણે તેનો રોલ બનાવી લઈશું. હાથ પર થોડું ઘી લગાવી લઈશું અને આ ખજૂરને આવી રીતના ભેગો કરીને આપણે આનો રોલ બનાવીશું. તમારે થાળીમાં પાથરીને પીસ બનાવવા હોય તો તે પણ પીસ બનાવી શકો, પણ હું અહીંયા રોલ કરીને પીસ બનાવવાની છું. આવી રીતના એકદમ કઠણ રોલ બનાવવાનો છે, દબાવી દબાવીને એકદમ ફિટ બને ને તેવો રોલ બનાવવાનો છે. હવે આપણે આ થોડું સૂકું કોપરું ભભરાવીશું. તેની ઉપર આ રોલને ફેરવી લઈશું, એટલે ઉપરથી આપણું કોપરાનું ખમણ લાગી જાય. આ ખસખસના દાણા લીધેલા છે, ખસખસના દાણા ભભરાવીશું. ખસખસના બી લઈને આપણે પાછું આ રોલને ફેરવી લઈશું. એકદમ ફીટ એવો કઠણ રોલ બનાવવાનો છે, એટલે આપણા પીસ સરસ પડે. તો હવે આપણો આ રોલ બનીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે તેને એક ડીશમાં લઈને ફ્રીજમાં અડધો કલાક માટે ઠંડો થવા મૂકી દઈશું અને પછી આપણે તેના પીસ કરીશું. તો હવે આપણે ઠંડો થવા મૂકી દઈએ ફ્રીજમાં. તો આપણો આ રોલ ઠંડો થઈ ગયો છે. હવે આપણે તેના પીસ કરી લઈએ. મીડિયમ સાઇઝના પીસ કરી લઈશું. તો આપણે આ બધા ખજૂરના પીસ કરી લીધા છે. તો તૈયાર છે આપણો khajur Pak. તો તમે પણ આવી રીતના ઘરે khajur Pak બનાવી શકો છો. અને મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી કરીને મારા આવનારા વિડીયો તમારા સુધી જલ્દીથી પહોંચી જાય.